એક તરફ gujrat police એમડી ડ્રગ્સ વેચનારા પેડલરો અને માફિયાઓને પકડી રહી છે, ત્યારે બીજી તરફ આ પેડલરોએ નવો રસ્તો અપનાવ્યો છે અને તે snepchat અને instagram થકી તેમના ગ્રાહકોને મેસેજ કરે છે, જેથી કરીને કોઈ પુરાવા ન મળે. સાથે મહારાષ્ટ્રની લાઈન બંધ થઈ છે અને હવે રાજસ્થાનની લાઈનથી એમડી ડ્રગ્સ ગુજરાતમાં આવી રહ્યો છે તેવી એક નવી એમો પણ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat police, Gujarat ATS ઘણા સમયથી એમડી ડ્રગ્સ વેચનારા જે પેડલરો હોય તેમને બનાવનારી જે ફેક્ટરીઓ હોય અને એમડી ડ્રગ્સના જે માફિયા હોય તેમને દબોચી રહી છે. આ એમડી ડ્રગ્સના પેડલરો અને એમડી ડ્રગ્સ ગુજરાતમાં લાવનારા જે માફિયાઓ છે તે અલગ અલગ રસ્તા અપનાવી રહ્યા છે, જેથી કરીને પોલીસના ચોપડે તે ક્યાંય આવે નહીં. અત્યારે મહારાષ્ટ્રની લાઇનમાંથી ગુજરાતમાં જે એમડી ડ્રગ્સ આવતો હતો, પરંતુ પોલીસ જે પ્રકારે હાલ સક્રિય બની છે તે જોતા ગુજરાત મહારાષ્ટ્રની જે લાઇન છે આ ચેન તૂટતા હવે એક નવી લાઇન સામે આવી છે. મહારાષ્ટ્રથી તે રાજસ્થાન જાય છે અને રાજસ્થાનથી ગુજરાતમાં એમડી ડ્રગ્સ લાવવાનો એક નવો રસ્તો ચાલુ થયો છે. આ એમડી ડ્રગ્સ વેચનારા જે પેડલરો છે તે તેમના ગ્રાહકોને snepchat અને instagram થકી મેસેજ કરે છે, જેથી કરીને સ્નેપચેટમાં જે મેસેજ કર્યો હોય તે તરત ડિલીટ થઈ જાય અને પોલીસના હાથે કોઈ પુરાવો ન લાગે. આવી જ એક એમઓ surat પોલીસે એમડી ડ્રગ્સ વેચનારા જે પેડલર અને માફિયાને ઝડપ્યા બાદ સામે આવી છે. આ મામલે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ એમડી ડ્રગ્સની જે લાઈન છે તે કેવી રીતે તે વેચતા હતા, તે ગુજરાતમાં કેવી રીતે આવતું હતું તે વિગતવાર વાત કરી છે.
એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ 22 વર્ષ ઉંમર છે, એના જો 354 ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટેના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ 6 મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર 3-4 ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપના surat શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે જો ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ જો. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરે છે. જો કે આ લોકો યુઝ કરતા હતા snepchat, એના માટે યુઝ કરે કે એક વખત તમે મેસેજ જોઈ લો તો મેસેજ ડિલીટ થઈ જાય, જેથી કોઈ એવિડન્સ બાકી નહીં રહે જો. લેકિન અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડ્યુલ છે એના સાથે છેલ્લા કરીબ 3થી 4 મહિનાથી એના સાથે સંકળાયેલા હતા. પૂછપરછ અમે કરીએ છીએ, બીજા પહેલાંના સપ્લાઈઓમાં કેટલા કેટલા એના મળતા હતા, ક્યાં કરતા હતા, આ બી અમારી તપાસ ચાલુ છે.
જે પ્રકારે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આખી લાઈન સમજાવી તે મુજબ આ જે પેડલરો છે તે તેમના ગ્રાહકોને એમડી ડ્રગ્સ પહોંચાડવા માટે 4થી 5 આઈસ્ક્રીમની દુકાન હતા ત્યાં એમડી ડ્રગ્સની પડીકો મોકલતા હતા અને તેમના ગ્રાહકો ત્યાંથી તે રિસીવ કરતા હતા. આ એમડી ડ્રગ્સના પેડલરો છે તે તેમના ગ્રાહકોને એક્ટિવા થકી પણ એમડી ડ્રગ્સ છે તે પહોંચાડતા હતા. આમ ગુજરાતમાં ઘણા સમયથી એમડી ડ્રગ્સનું જે દૂષણ વધ્યું છે તેનું મુખ્ય કારણ છે કે આ ધંધામાં ખૂબ પૈસો છે અને આ ધંધામાં જોખમ છે, પણ પૈસો એટલો મળી રહે છે જેથી કરીને આ જે ધંધો કરવાવાળા લોકો છે તે આ ધંધામાં પડ્યા છે અને ખૂબ માલ કમાઈ રહ્યા છે. પરંતુ પોલીસ પણ દિવસે ને દિવસે સક્રિય બનતી દેખાઈ રહી છે અને એમડી ડ્રગ્સના ખાસ આ પેડલરો છે તેમને ઝડપી રહી છે, જેથી કરીને આ માફિયાઓ અને આ પેડલરો વચ્ચેની એક ચેન તૂટે. આ પ્રકારના સમાચાર ફક્ત અને ફક્ત આપને Navajivan News પર જ જોવા મળશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.